વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. પદાતિ કહે પેલવાન હુકમ કર્યો છે રાયે, હુકમ કર્યો છે રાયે, ચીરી નાખ પ્રહલાદને, બાંધી હાથીને પાયે, બાંધી હાથીને પાયે. પદાતી કહે છે પેલવાનને. રાયે હુકમ કર્યો છે. પદાતી કહે પેલવાનને, પદાતી એટલે સિપાઈ, અને પેલવાનને હુકમ કર્યો છે કે પ્રહલાદને ચીરી નાખો. બાંધી હાથીને પાયે, હાથીના પગ હેઠે બાંધીને પ્રહલાદને ચીરી નાખો. વિચાર કરો, એક પોતાના ખાતર થઈને પોતાના સગા દીકરાને એટલું જ કે પોતાનું ભજન નથી કરતો ને નારાયણનું ભજન કરે છે, એ વાસ્તે થઈને હિરણ્યકશિપુએ સિપાહીને આજ્ઞા કરી છે અને સિપાહીએ માવતને કીધું છે. એટલે હાથી હાચવનારો હોય ને એને માવત કહેવાય. ત્યારે માવતે વાત માની મને, બાંધા હાથીને પગે, ત્યારે માવત વાત માની, બાંધા હાથીને પગે, તેમાંથી પ્રહલાદ ઉગરા. સહુએ દીઠા છે દગે, સહુએ દીઠા છે દગે. પદાતી કહે રે પેલવાનને. માવતે સિપાહીની વાત માની અને હાથીના પગે બાંધ્યા. હાથીના પગે બાંધ્યા એમાંથી પણ ભગવાને પ્રહલાદની રક્ષા કરી છે અને પ્રહલાદને આંચ પણ આવવા દીધી નથી. ત્યાર પછી તેણે તપાસીને હાથીનું અજમાવાઈ ગયું, એમાં કાંઈ પ્રહલાદને આંચ ન આવી. હવે પછી આપે છે વિષ. વિષ એવું આકરું લેવા કે એમાં પ્રહલાદનો અંત આવી જાય. કેવું આકરું હોય છે એ તો આપણને ખબર નથી, પણ નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં લખ્યું છે, મુક્તાનંદ સ્વામીને પ્રસાદીને મીસે પૂજા કરવા આવ્યા છે. અને સ્વામીએ ભક્ત ચિંતામણીમાં લખ્યું કે સ્વામીને અંગમાં ચરચ્યું ને સ્વામીની હાથની ચામડીની ખોરિયું ઉતરી ગઈ, એવું આકરું. ટૂંકમાં જેને કાતિલ ઝેર કહીએ ને, જોનારાની આંખોનું તેજ વયું જાય એવું ઝેર. અને એમાંથી ને ભગવાને પ્રહલાદની રક્ષા કરી છે. હે?
આસુર હોય ને એ હારા હજી, પણ ક્રૂર માણસ છે ને એ બહુ ખતરનાક છે. આ હિરણ્યકશિપુ એટલો બધો ક્રૂર હતો કે પોતા પોતાના જ સગા દીકરાનું એને પતન કરવું હતું. પણ ભગવાન દયાળુ છે, એમાંથી ને ભક્ત પ્રહલાદની ભગવાને રક્ષા કરી છે. ત્યાર પછી તેણે તપાસીને આપ્યું ઝેર અન્નમાં, તે તો અમૃત થયું તરત ઉતરે તનમાં. ઝેર હતું આકરું, એ એને માટે અમૃત થઈ ગયું. હે, મીરાને ઝેર આપવા આવ્યા, મીરા ભગવાનની પ્રસાદી સમજી અને ઝેર પી ગયા, એને કાંઈ ન થયું. એમ પ્રહલાદને ઝેર આપવા માટે તૈયાર થયા ને તો પ્રહલાદ ઝેર પણ પી ગયા, ઝેરમાં કાંઈ અસર નથી પ્રહલાદને. હવે સાત વર્ષનો બાળક પણ જેની ભગવાન ખુદ રક્ષા કરતા હોય, એને રામ રાખનાર છે, એને કોણ મારનાર છે? આને ભગવાન નારાયણ છે એ પ્રહલાદની રક્ષામાં છે. જળમાં, સ્થળમાં, જ્યાં જુઓ ત્યાં ભગવાન પ્રહલાદની રક્ષામાં છે. શિશુએ સાત વરસના બાંધું વડા સુવેર. સાત વર્ષના બાળકે મોટાની સાથે વેર બાંધ્યું છે.
આમાં હિરણ્યકશિપુને વડા કર્યા છે, પણ એ વ્યવહારના માર્ગમાં મોટા છે, સંસારના માર્ગમાં મોટા છે, ભગવાનના માર્ગમાં એ મોટા નથી. ભગવાનના માર્ગમાં તો મોટા એને કહેવાય. મહારાજે વચનામૃતમાં લખ્યું ને, જેને ભગવાન સંબંધી સંકલ્પ જાજા થતા હોય એ આ મોટા કહેવાય. જેને જગત સંબંધી સંકલ્પ વધારે થતા હોય તો એ મોટા હોય ને તો એ નાના છે. એટલે નિષ્કુળાનંદ સ્વામી કે નાના બાળકે મોટા આયરે વેર કર્યું છે. શિશુએ સાત વરસના બાંધું વડા સુવેર, નિષ્કુળાનંદ કહે અસુરને, નહીં કોઈને મેર, નહીં કોઈને મેર. પદાતી કહે પેલવાનને. આસુરી જીવ હોય ને એને કોઈથી દયાનો છાંટો ના હોય અને અભિમાની બહુ હોય. અભિમાન કેટલું એને કે બસ મારું જ બધાએ કયું કરવું, મારી પ્રજા મારું કયું કરે, મારા છોકરા મારું કયું ન કરે. પણ સૃષ્ટિનો નિયમ છે ને એ એને ખબર નથી. જો સૃષ્ટિના નિયમની એને ખબર હોય ને ભાઈ, તો થોડોક પાછો વળે. જેની પાસે હોદ્દો હોય, જેની પાસે હાથમાં લગામ હોય ને, એનો હોદ્દો અને એની લગામ છે ને બધે જ ચાલવાની છે. પણ એક ઠેકાણ એવું છે કે ત્યાં કાંઈ ન ચાલે.
પોતે ગમે એવડા અધિકારી હોય, બધું જ સાચું હોય, પણ જે અધિકારી હોય ને એનું ઘરમાં કેટલું ચાલતું હોય ને એ એને પૈણને પૂછો તો ખબર પડે. હે, અને ભગવાનના ભક્ત છે ને એનું ખાલી સંકલ્પ કરે ને તોય એનું ચાલતું હોય. સંકલ્પ એને ભગવાનનો ભક્ત એને કહેવાય કે જે બીજાનું હિત કરે. પૈંડનું હિત થાય યા ન થાય, પણ બીજાનું હિત થાય ને એવું જ એ સતત વિચારતા હોય છે. પ્રહલાદ માથે આટલું કર્યું, પણ પ્રહલાદને એક પણ એવો સંકલ્પ નથી થયો કે મારા બાપને ભગવાન ફળ આપે, અને છતાંય ભગવાને એને ફળ આપ્યું છે. હે, બહુ આસુરી બુદ્ધિ છે ને, એટલી બધી અંધ થઈ જાય છે કે પોતે શું કરે છે એ પોતાને ખબર નથી રહેતી. એનું નામ કહેવાય આસુરી મતિ. નકર પોતે જે કંઈ કરતા હોય ને એ પોતાને ખબર હોવી જોઈએ કે હું શું કરું છું, આ કરવાથી મને શેની પ્રાપ્તિ થાય અને ભગવાનના ભક્તને દુઃખ દઈશ તો મારી શું વલે થશે. ભગવાનના ભક્તને જો દુઃખ દેવું હોય ને એને બીક લાગવી જોઈએ. બીક હોય એટલો દૈવી, અને બીક ના લાગે તો આસુરી સમજવા. મહારાજે વડતાલના વચનામૃતમાં લખ્યું છે, અમે કોઈથી બીતા નથી. ભગવાન છે છતાંય મહારાજ કે અમે કોઈથી બીતા નથી. એક ચાર જણાથી બીએ છીએ. એક ભગવાન, બીજા કોઈ ગરીબ, ત્રીજા ભગવાનના ભક્ત, અને ચોથા ચારથી મહારાજ કે અમે અતિશય બીએ છીએ કે રખે એમનો દ્રોહ થઈ જાય. આચાર્ય, એ ચારથી મહારાજ કે અમે અતિશય બીએ છીએ. અને બીજાનો દ્રોહ થાય ને તો કદાચ મહારાજ કે દેહનો નાશ થાય, ભગવાનને ભગવાનના ભક્તના દ્રોહનો નાશ, દ્રોહ કરવાથી જીવનો નાશ થાય છે. મુક્તાનંદ સ્વામીએ મહારાજને પ્રશ્ન કર્યો. મુક્તાનંદ સ્વામી કે મહારાજ, જીવ અવિનાશી છે, એનો નાશ નથી થતો, તો એનો નાશ થાય જીવનો તો એ શું સમજવું અમારે? મહારાજ કે કોઈ પર્વતનું દેહ આવે, કોઈ એવું વૃક્ષનું દેહ આવે કે જેથી કરીને પાછો એને ભગવાનનો યોગ ન થાય, તો સમજી લેવું મહારાજ કે કે એના દેહનો જીવનો નાશ થયો છે. એટલે જ્યાં જ્યાં જેણે જેણે ભગવાનના ભક્તનો દ્રોહ કર્યો છે ને એને ક્યાંય ઉગરવાનો વારો નથી આવ્યો. સાધુ હોય ને સાધુ, એનાથી પણ જો ભગવાનના ભક્તનો દ્રોહ થઈ જાય ને તો સાધુ હોય એને પણ ભોગવવું પડે છે. હે, આમાં તમારી કિંમત વધી હો ભગવાનના ભગતની. હે, ભગવાનના ભક્તનો દ્રોહ જો સાધુ કરે ને તો સ્વામિનારાયણે સાધુને મૂક્યા નથી, એને ભોગવવું પડે છે. દ્રોહ કેવી રીતે થાય ખબર છે? અમે સાધુ છીએ તમે ગ્રહસ્થ છો, પણ ગ્રહસ્થ સાધુ કરતા અધિક છે એ એને ખબર નથી. સાધુ એમ માનીને તમારો દ્રોહ કરતા હોઈએ. હે, અને સાધુ છે ને સાધુ જેટલો ભગવાનની સાયદ હોય ને એટલો એ સાધુ કહેવાય. કપડાં પહેરવાથી કઈ સાધુપણું આવતું નથી. હે, સંસારમાં તમે છો પણ સંસારથી વિરક્ત છો ને તો તમે ધોરે કપડે સાધુ છો. મહારાજે વચનામૃતમાં લખ્યું છે, ગ્રહ સાધુ કરતા ગ્રહસ્થ અધિક છે. ગ્રહસ્થના ધર્મ હચવાય ને તો તમને અધિક લખ્યા છે, પણ તમે તમારા ધર્મમાં બરાબર વર્તતા હો ને અને સાધુ એના ધર્મમાં ન વર્તતા હોય ને એનાથી ગ્રહસ્થ અધિક છે.
સાધુ એના ધર્મમાં વર્તા હોય તો એનાથી ગૃહસ્થ અધિક નથી. પાછો આ વિવેક બતાવ્યો છે. નકર તો એમ કે કે તમારા કરતા અમે અધિક છીએ કે, તોય તમને પાપ છે. પણ એ જે પોતે પોતાને માનતો હોય ને કે અમે કેવા છીએ, તો એની ખબર ભગવાનને ખબર પડે. તમે શું કરો છો, કેમ વર્તો છો, એ મહારાજને ખબર હોય છે. એટલે વહમું પડી ગયું નારદજી નહીં, પણ આપણે અંબર અંબરીશ રાજાનો દ્રોહ દુર્વાસા ઋષિએ કર્યો હતો. ખાલી કેટલો દ્રોહ, બીજું કાંઈ નહોતું. નહીં જેવી બાબત હતી કે તમારે ત્યાં અમે આવ્યા હોય તો તમને એમ થાય ને કે ભાઈ વણ તેડા સાધુ આપણે ત્યાં આવે તો સારું, આજ તો મારો પ્રસંગ છે, મારો પ્રસંગ એ શોભી જાય. અંબરીશ રાજાએ ઉપવાસ કર્યો હતો ને બીજે દિવસે પાયણા કરવાના હતા અને દુર્વાસા ઋષિ ઓચિંતા આવી ગયા. તો સારું એ કે મારે સાધુને જમાડીને પછી પાયણા થાય તો મને ફળ વધારે મળે. એટલે દુર્વાસા કે અમે નાહી ધોઈને આવીએ પછી કે એ વાર લગાડી. અને ત્યારે આને સમય હતો ને પારણાનો, એ વ્યતીત થઈ જતો હતો. એટલે બ્રાહ્મણોને પૂછ્યું કે ભાઈ પાયણાનો સમય વયો જાય છે, પછી મને ફળ ના મળે તો મારે શું કરવું? એ કે બ્રાહ્મણોએ શાસ્ત્ર પ્રમાણે ઉત્તર આપ્યો કે તમે તુલસી પત્ર મોઢામાં રાખો અને જળની અંજલિ પીવો. એ કે એટલે પાયણા કર્યા પણ કહેવાય અને પાયણા ન કર્યા પણ કહેવાય. એટલે અંબરીશ રાજાએ એ કર્યું અને દુર્વાસા આવ્યા. બસ એ કે તે અમને મૂકીને પાયણા જ કરી લીધા. એ કે અરે ભાઈ કરી લીધા તો હું એમાં થઈ ગયું કદાચ, હાલો. પણ આને અહમ હતો ને દુર્વાસાને, હું સાધુ છું, એ ટાળવા માટે થઈને ભગવાને અંબરીશ રાજાના રક્ષણમાં સુદર્શન ચક્ર મૂક્યું હતું. નકર સાધુ હતા તો સાધુના રક્ષણ માટે સુદર્શન ચક્ર મૂકવું જોઈએ ને ભગવાને, એને બદલે અંબરીશ રાજાના રક્ષણમાં સુદર્શન ચક્ર હતું.
દુર્વાસાને વાહે થયો, આને દ્રોહ કર્યો ને એટલું બસ, મને મૂક્યા વિના તે પાયણા કરી લીધા, મને જમાયડા વિના તે આ કરી લીધું. અને સુદર્શન ચક્ર વાહે ના મોર દુર્વાસા બધે ગયા. પછી શંકર પાસે ગયા, શેષ નારાયણ પાસે ગયા, બધે ઘુમરા માર્યા પણ ક્યાંય મેળ ખાય નહીં. સુદર્શન ચક્રથી કોઈ રક્ષા ના કરે. પછી ભગવાન વિષ્ણુ પાસે ગયા. ભગવાન વિષ્ણુ કહે, હું તને સુદર્શન ચક્રથી રક્ષા તો તારી કરી શકીશ નહીં, પણ હું તને એક ઉપાય બતાવું ને એ ઉપાય તારે કરવો હોય તો કરજે. કે મોતને બાંધે ને તે તાવ આવે એમ કે ને, આને મોત દેખાઈ ગયું ને એટલે જે કે એ કરવા તૈયાર થયો. મોત આવે ને માણસને કોઈને ગમતું નથી. હાવ મરવા પડ્યો હોય ને મોત આવે ને તો કે હજી દવા કરો તો સારું હોય, કે હાજો થાવ તો સારું હોય. ભાઈ એમ વિચાર નથી કરતો કે આમાંથી છૂટીએ, હવે જટ ભગવાન લઈ જાય તો સારું આમાંથી. એમાં દુર્વાસા ઋષિ પછી ભગવાને કીધું કે તે અંબરીશ રાજાનો દ્રોહ કર્યો છે ને એ મારો ભક્ત છે અને મેં એને રક્ષા માટે સુદર્શન ચક્ર મૂક્યું છે. હવે પાછો તું અંબરીશ રાજા પાસે જા અને એની માફી માગ, અને તો એ સુદર્શન ચક્ર અંબરીશ રાજા કે તો બેહે, બાકી મારા કહેવાથી નહીં સુદર્શન ચક્ર બેહે નહીં. અને ભાઈ ગયા પાછા હો વિલે મોઢે. વિલે મોઢે જઈને પછી અંબરીશ રાજાને માફી માગી. એને અંબરીશ રાજાએ એટલું જ કીધું એને કે પેલા વેલા જેવા તમે આવ્યા હતા ને મારે આંગણે, એવો ને એવો અત્યારે તમે પાછા આવ્યા ને જો મને ભાવ હોય ને, મારા ભાવમાં કાંઈ ફેરફાર ન થાય થયો હોય તો એના પ્રતાપે સુદર્શન ચક્ર શાંત થાવ. અને સુદર્શન ચક્ર એસી મિનિટે શાંત થઈ અને પાછું અંબરીશ રાજાની સેવામાં બેસી ગયું, એની રક્ષામાં પાછું બેસી ગયું. તો એ આને દુર્વાસાને ખબર પડી કે ઓહો, આ આવડો મોટો છે, દેખાતો તો ગ્રહસ્થ, દેખાતો તો રાજા, પણ એની જે શક્તિ હતી ને એ શક્તિ ઓર હતી. એમ ભગવાનના ભક્તથી બીવું અને ભગવાનના ભક્તની આગળ કોઈ દિવસ આપણે અહમ ના બતાવો. ગમે એવડા મોટા થાય ને પણ ભગવાનના ભક્તની આગળ કોઈ દિવસ આપણે અહમ ન કરવો. મહારાજ એમ કહેતા હોય કે હું ભગવાનના ભક્તનો ભક્ત છું અને એની ભક્તિ હું કરું છું, એ જ મારે વિશે મોટો ગુણ છે. તો આપણે સ્વામિનારાયણના સેવક છીએ, આપણામાં એટલું દાસત્વપણું ન આવે. નિષ્કુળાનંદ સ્વામીએ તો એમ કીધું કે જેના નિર્માની ભગવાન એના જનને જોઈએ કેમ માન. હે, આપણે માન શા માટે જોઈએ? આપણા ઈષ્ટદેવમાં જો નિર્માનીપણું આટલું હોય તો એના સેવક આપણે છીએ, તો આપણે તો એનાથી ને નિર્માનીપણું વધારું વધારેમાં વધારે આપણામાં આવવું જોઈએ. એટલે ભગવાનના ભગતની આગળ છે ને માન મૂકવું ને એ જ સાચી આપણી ભક્તિ છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.